ભારત બંધનું એલાન હતું. bharat bandh કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ તો એ હતો કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ જે 565 પાનાનું જે જજમેન્ટ આવ્યું અને જે જજમેન્ટની અંદર નામદાર સુપ્રીમ કોર્ટના જે 7 જજોની બેચની બંધારણીય બેચે જે એમના અલગ અલગ મતો રજૂ કરી અને એ જે જજમેન્ટ આપ્યું એમાં 4 મુદ્દાઓ મુખ્ય હતા. પહેલો મુદ્દો હતો કે જે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો છે એની એ કાસ્ટ જે છે કે જે કાસ્ટ એટલે અથવા તો જાતિ એના બંધારણના આર્ટિકલ 341ની અંદર એને મૂકવામાં આવેલી છે અને એ જે જાતિઓનું વર્ગીકરણ એ વખતે જે તે વખતે કરવામાં આવેલું આર્ટિકલ 341માં સંવિધાન સભાના માધ્યમથી, એના અંદર ભારતના નામદાર રાષ્ટ્રપતિ પણ સુધારો કરી શકે નહીં, આવી સ્પષ્ટ જોગવાઈઓ છે. તેમ છતાં નામદાર સુપ્રીમ કોર્ટની આ 7 જજોની બંધારણીય બેચે આ ચુકાદો આપ્યો છે, જેના કારણે ભારતની અંદર લગભગ 22 કરોડ જેટલા અનુસૂચિત જાતિ અને 8થી 9 કરોડ લોકો અનુસૂચિત જનજાતિના લોકો ઉપર સીધી અસર પડવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. કારણ કે જે નામદાર સુપ્રીમ કોર્ટે એનાલિસિસ કર્યું છે પેટા વર્ગીકરણનું, એમાં અનુસૂચિત જાતિને પણ બે ભાગોમાં વહેંચવી. હવે બે ભાગોમાં વહેંચવા માટેનો એમણે માપદંડ જે રાખ્યો છે એ આર્થિક આધાર રાખ્યો છે. સાથીઓ, જ્યારે સંવિધાન સભાની અંદર આ વિષય આવ્યો અનામતનો, ત્યારે સ્પષ્ટપણે એવું કહેવું હતું કે ભારતની અંદર જે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો છે એ તમામ લોકો બહિષ્કૃત લોકો છે. કારણ કે ભારતમાં જે અલગ અલગ વિવિધ પ્રજાઓએ આક્રમણ કરી અને રાજ કર્યા ત્યારે આ ભારતની જે મૂળ પ્રજા હતી એ મૂળ પ્રજાને ગુલામ બનાવેલી અને એ ગુલામ બનાવ્યા પછી એમના અધિકારો, એમના હકો, એમની સંપત્તિને છીનવી લેવામાં આવી. જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે કંઈક અંશે ભારતની અંદર શિક્ષણનો વ્યાપ વધ્યો, અને વિધિવત રીતે ભારતની અંદર શિક્ષણ 1813માં શરૂ થયું અને 1863માં તો ભારતની અંદર 5 જેટલી વિશ્વવિદ્યાલયો અંગ્રેજોએ ખોલી. અને આના કારણે ભારતની અંદર જે શૂદ્ર જાતિના લોકો હતા, જે અતિશૂદ્ર જાતિના લોકો હતા, જે આદિવાસી લોકો હતા કે જે 1863 પહેલાં ભારતની સામાજિક વ્યવસ્થાની અંદર અધિકાર વંચિત હતા, એ લોકોને એક શિક્ષણનો અધિકાર મળ્યો. અને શિક્ષણનો અધિકાર મળવાના કારણે આ જે અછૂત જાતિઓ હતી, આ ભારતની સામાજિક જાતિવાદી વ્યવસ્થાથી જે અલગ હતી, અધિકારોથી વંચિત હતી, એ જાતિઓમાં જાગૃતિ આવી. 1848માં મહાત્મા જ્યોતિરાવ ફૂલે જ્યારે સામાજિક આંદોલનની શરૂઆત કરી, એ પછી આ દેશના મૂળ નિવાસી લોકોમાં એક અલગ પ્રકારની જાગૃતિ અને સંગઠનાત્મક તાકાતનો વધારો થયો, જેનું આખરી સ્વરૂપ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1919માં સાઉથબરો કમિશનના માધ્યમથી શરૂ કરી અને 26મી નવેમ્બર 1950ના દિવસે બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન સેન્ટ્રલ હોલમાં રજૂ કર્યું, ત્યાં સુધીની જે સફર હતી, એ સફરની અંદર આ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ખાસ ઓબીસી લોકોને લોકશાહીની ઢબે અધિકારોના બહાલ કરવામાં આવ્યા. તેમાં જે રિઝર્વેશનનો મુદ્દો હતો, એ આ દેશની અંદર જે વિવિધ પ્રજાઓ હતી, એમાં ખાસ કરીને જે સામાજિક વ્યવસ્થા પ્રમાણે જે લોકો સવર્ણ હિન્દુઓ કહેવાય છે અથવા તો શાસક જાતિ કહેવાય છે અથવા તો મનુવાદી કહેવાય છે, એ લોકોનો ભારતની લોકશાહી ઉપર દબદબો હતો. કારણ કે જ્યારે ભારતનું લોકશાહી, જ્યારે અંગ્રેજોએ એવું નક્કી કર્યું કે અમે આ દેશ છોડીને જઈશું, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અંગ્રેજોની સાથે, લોર્ડ માઉન્ટબેટનની સાથે ચર્ચા કરી કે ભારત એ માત્ર એક દેશ નથી, વિવિધ સામાજિક રચનાઓથી બનેલો દેશ છે, જેમાં વિવિધ પ્રજાઓ, વિવિધ ધર્મ પાળનારી પ્રજાઓ પણ રહી છે અને એમાં 22 કરોડ લોકો એ હિન્દુ ધર્મમાં માનનારા લોકો નથી, અછૂત છે અથવા તો સામાજિક બહિષ્કૃત છે.
અને આ અંગ્રેજોએ, ખાસ કરીને લોર્ડ માઉન્ટબેટને, જેણે આ ભારતના આઝાદી અપાવવાની બાબતમાં મુખ્ય ભૂમિકા ભજવી છે અને જેણે પાકિસ્તાનની વિભાજન કર્યું, તો ભારતની અંદર જે મુસ્લિમ ધર્મમાં માનનારા લોકો હતા એમનું વિભાજન એમને પાકિસ્તાન આપવામાં આવ્યું. પણ બીજા જે 22 કરોડ લોકો હતા જે હિન્દુ ધર્મમાં નહોતા માનતા, જે સામાજિક વ્યવસ્થાની બહાર હતા, એ લોકોના સ્પેશિયલ સંવિધાનની અંદર આર્ટિકલ 341માં આ જોગવાઈ કરીને એમના રિઝર્વેશનના નામે એમને હક આપવામાં આવ્યા. તેમાં આર્થિકતાનું કોઈ માપદંડ નક્કી કરવા એવું ક્યાંય બંધારણમાં જોગવાઈ નથી. તેમ છતાં નામદાર કોર્ટની જે 7 જજોની બંધારણીય બેચે એમાંથી 4 જજોએ ક્રિમિલિયરની વાત કરી છે, એટલે આર્થિક માપદંડને આ અનામત સાથે સરખાવી છે, તે તદ્દન ગેરબંધારણીય છે. સાથે સાથે એમણે એવું પણ કહ્યું છે કે અનામતનો લાભ કોઈ પણ પરિવારના એક જ વ્યક્તિને મળે, પછી એના અનામતનો લાભ ન મળે. એટલે શું એક વખત અનામતની નોકરી મળી ગયા પછી એ એનું સ્ટેટસ બદલી શકાય છે? ત્રીજી વાત હતી કે જે પેટા વર્ગીકરણ કરવાની અંદર જે માની લો કે જે પેટા જ્ઞાતિઓ છે અનુસૂચિત જાતિ અને જનજાતિની, એ લોકોને વિશેષ અનામત નહોતી આપવાની. એમના જે અનામતનું ધોરણ નક્કી કરેલું છે, જેમ કે હરિયાણાની વાત કરીએ તો હરિયાણાની અંદર જે 20% રિઝર્વેશન છે અનુસૂચિત જાતિનું, તો 10% જે રિઝર્વેશન છે એ આર્થિક રીતે જે લોકો થોડા ઘણા સુખી સંપન્ન અથવા તો જે નોકરીના કારણે માત્ર પગભર થયા છે એમના, અને જે 10% લોકો એવા છે કે જે હજુ પણ એમના રિઝર્વેશનનો પૂરતો બેનિફિટ મળ્યો નથી. અમે એ સાથે સહમત છીએ કે અનુસૂચિત જાતિના દરેક વ્યક્તિને રિઝર્વેશનનો લાભ મળી અને એની માન સન્માન અને સ્વાભિમાન મળે અને આ દેશની અંદર એમના પણ યોગ્ય મહત્વ મળે. હવે જે 10% માની લો કે જે જગ્યા છે એ દલિતો અનુસૂચિત જાતિમાં જે પછાત લોકો છે એ એમને જે આપવાનું છે, તો એમાં પણ સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે. અમે વિરોધ કેમ કરી રહ્યા છે અને ભારત બંધનું એલાન કેમ કરવું પડ્યું કે એ જે અનામત જે 10% માની લો કે અનુસૂચિત જાતિના પેટા વર્ગીકરણમાં આપી છે, એમાં 3 ટ્રાયલ આપવાના રહેશે અને જો 3 ટ્રાયલમાં એ ઉમેદવાર ન મળે, not found suitable જે નવો શબ્દ આવ્યો છે એ મુજબ, તો એ જે જગ્યા છે એને કેરી ફોરવર્ડ કરી અને જનરલમાં તબદીલ કરવાની છે. એટલે નામદાર સુપ્રીમ કોર્ટનો આડકતરી રીતે અનામત નાબૂદ કરવાનું આજે અનામત આપી છે, જે હક આપ્યા છે, જે અધિકાર આપ્યા છે, એ ભાગીદારી છે, એ હિસ્સેદારી છે, એ પ્રતિનિધિત્વ છે. એ પ્રતિનિધિત્વ ખતમ કરવાનો અંદર ખાને ઈરાદો હોય એવું આ જજમેન્ટ ઉપરથી લાગે છે ને જેના કારણે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોમાં વિરોધ થયો છે અને વિદ્રોહ થયો છે અને ગુસ્સો છે, અને જેના કારણે 21મી ઓગસ્ટે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. જે ભારત બંધનું એલાનની અંદર હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, છત્તીસગઢ, ઝારખંડ, બિહાર જેવા રાજ્યોની અંદર એની વ્યાપક અસર જોવા મળી અને જડબે સલાક લોકોએ બંધ પાડ્યો. આ વખતે કુમારી બહેન માયાવતી પણ બહાર આવ્યા છે અને એમણે પણ સમર્થન જાહેર કર્યું છે. આઝાદ સમાજ પાર્ટીના સાંસદ ચંદ્રશેખર આઝાદ તો દિલ્હીના જંતર મંતર ઉપર ત્યાં આગળ ગયા અને ત્યાં જ એમણે સરકારના આ પડકાર ફેંક્યો છે કે આ અમેન્ડમેન્ટ લાવે અને આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને ગેરલાયક ઠેરવે. એના કારણે લોકોમાં ખૂબ આક્રોશ હતો. ગુજરાતની અંદર પણ તમે જુઓ, બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, દાહોદ, પંચમહાલ, ગોધરા, આ બાજુ અમદાવાદનો પૂર્વ વિસ્તાર જડબે સલાક બંધ રહ્યો. સુરેન્દ્રનગર જિલ્લો, ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ બંધની અસર મોટા પાયે જોવા મળી છે. આસામની અંદર પણ આવું જ થયું છે. એટલે સાબરકાંઠાથી બનાસકાંઠાથી આસામ સુધી ભારત બંધની વ્યાપક અસર જોવા મળી છે. બિહારની અંદર તો પટનાની અંદર જે લોકો એમના હક અને અધિકાર માટે સડકો ઉપર ઉતર્યા તો ત્યાંની બેરહેમ પોલીસે લાઠીચાર્જ કરી અને કેટલાય લોકોના ઉપર અત્યાચારનો જુલ્મ કર્યો છે. સાથે સાથે ચિરાગ પાસવાને આ વખતે સરકાર સામે, એ પોતે સરકાર એનડીએમાં ભાગીદાર હોવા છતાં પણ એમણે આ જજમેન્ટનો વિરોધ કર્યો છે. એમણે તો લિટરલ જે જગ્યાઓ ભરવાની, લિટરલ એન્ટ્રી એટલે કે પાછલા બારણે જે સરકારે અનામતના આડકતરી રીતે આ સરકાર ખતમ કરવા માગે છે, એનું આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે એમ? પહેલું તો મોટા મોટું ઉદાહરણ હતું આઉટસોર્સિંગ, કરાર આધારિત ખાનગીકરણ કરવું, સરકારી તંત્રનું મોટા ભાગનું ખાનગીકરણ કરી નાખ્યું.
એટલે સરકાર પણ આ અનામત જે બંધારણની જે આર્ટિકલ 340ની અંદર જે જોગવાઈ કરી અને આર્ટિકલ 15, આર્ટિકલ 16, આર્ટિકલ 16(4), આર્ટિકલ 16(4)(a) દ્વારા સંવિધાનિક જે પ્રાવધાન કરેલું હતું, એ પ્રાવધાનના સરકારની પણ એવી ઈચ્છા છે કે આ રદ થવું જોઈએ, તો જ સુપ્રીમ કોર્ટ દ્વારા આવું ડિસિઝન લઈ શકાય. હા, 131 મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એસસી એસટીના, એ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારો જે છે એમણે પ્રધાનમંત્રીની મુલાકાત કરી એટલે એમણે કદાચ આશ્વાસન આપ્યું છે, પણ આશ્વાસનથી કંઈ કામ ચાલતું નથી. એટલે ભારત બંધની જે વ્યાપક અસરો ખાસ કરીને જયપુર, જોધપુર, એટલે રાજસ્થાનની અંદર આની વ્યાપક અસરો જોવા મળી છે. હરિયાણામાં પણ આવું જ થયું છે. હરિયાણાના મુખ્યમંત્રી સૈની એમણે તો પ્રેસ કોન્ફરન્સ કરી કે ભાઈ અમે આ વર્ગીકરણ કરીને પ્રયત્ન કરીશું, પણ એવું કંઈ શક્ય બનતું નથી, કારણ કે હરિયાણાની અંદર આ ઓક્ટોબર મહિનાની અંદર ચૂંટણી આવી રહી છે અને ગઈકાલે ભારત બંધના એલાનમાં કુમારી બહેન માયાવતીના જે એલાનની અંદર જે આ બંધમાં સામેલ થયા પ્રકાશ આંબેડકર પોતે પણ એમણે કહ્યું છે, જે અનુસૂચિત જાતિના પેટા વર્ગીકરણનો વિરોધ કરીને કહ્યું છે કે અમે તો એવું કહીએ છીએ કે બધી જ અનામત એમને આપી દો, પણ સુપ્રીમ કોર્ટે જે અનામતનું વર્ગીકરણ કર્યું છે પેટા જ્ઞાતિનું, પણ એમાં એવું નથી કહ્યું, કારણ કે જે મેરિટ બનવાનું છે અનુસૂચિત જાતિનું, માની લો કે તમે કોઈ પણ એક જગ્યા જેની જાહેરાત આવે છે એમાં અનુસૂચિત જાતિની માની લો કે બે જગ્યા છે, તો જે ઓપનનું મેરિટ છે એ અને જે જનરલનું મેરિટ, જે રિઝર્વ કેટેગરીનું મેરિટ છે એ મેરિટમાં પણ જે આ મેરિટના જે અનુસૂચિત જાતિમાં માની લો કે એક્ઝામ્પલ તરીકે વાલ્મીકી સમાજના લઈએ, એ અનુસૂચિત જાતિના મેરિટમાં એ નહીં આવે તો, એટલે સુપ્રીમ કોર્ટે આ ધ્યાન રાખવાનું હતું કે ભાઈ એમનામાં મેરિટ ના હોય વાલ્મીકીમાં તો પણ એમને લેવા તો અમને કોઈ વાંધો નથી. પણ આ તો એવું લાગે છે કે આ આવી જો જોગવાઈ કરી નથી સુપ્રીમ કોર્ટે અને કદાચ ન કરી, જેના કારણે જે સરકાર એવું કહે છે અથવા તો સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે આ લોકોને અનામતનો લાભ નથી મળ્યો, તો આ તમે વર્ગીકરણ કરશો તો પણ જ્યાં તમને એમાં એમનું મેરિટ નહીં બનાવો, કારણ કે એ તો મેરિટ નહોતું અનુસૂચિત જાતિમાં, એના કારણે એમનો લાભ નથી મળી શક્યો, તો એમના માટે અલગ અલગ મેરિટની વ્યવસ્થા કરવી જોઈતી હતી.
એ નથી કરી. એટલે પ્રશ્ન તો માત્ર અનામતનો લાભ કે આર્થિક લાભ મળવાનો તો આમાં કોઈ ઉદ્દેશ જણાતો જ નથી. આમાં તો એકમાત્ર ઉદ્દેશ એ છે કે પેટા વર્ગીકરણના નામે જે પણ કંઈ નાની થોડી ઘણી અનામત બચી છે એ અનામતને નાબૂદ કરવાનું આડકતરી રીતે આ દેશની અંદર એક મોટું અભિયાન ચાલતું હોય એવું જણાઈ રહ્યું છે. અને જેના કારણે આ ભારત બંધનો વિરોધ કરવામાં, બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું અને જે મહંદંશે ખૂબ સફળ રહ્યું છે. અને હવે દિલ્હી જેવા વિસ્તારની અંદર કે ત્યાં જંતર મંતર ઉપર લાખોની સંખ્યામાં લોકોએ આ સુપ્રીમ કોર્ટના જે નામદાર સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે એ જજમેન્ટનો વિરોધ કર્યો છે. અને વારંવાર બધા જ લોકો કહે છે કે ભાઈ આના આર્થિકતાના બેઝ ઉપર ન લઈ શકાય, નોકરી આ અનામત એ આર્થિકતાનો બિલકુલ આધાર નથી. એક વ્યક્તિને નોકરી મળવાના કારણે એના ઉપર જે કલંક લાગ્યું છે અસ્પૃશ્યતાનું, આ ભારતની જે મનુવાદીઓ જે મનુસ્મૃતિએ જે કલંક લગાવ્યું છે, જે 3000 વર્ષથી ચાલે છે, એ કલંક દૂર થઈ શકવાનો નથી. શું સુપ્રીમ કોર્ટ એવા કોઈ કલંકને દૂર કરી શકે એમ છે? નામદાર સુપ્રીમ કોર્ટે આ બાબતે વિચારવું જોઈએ. અમે અપીલ કરીએ છીએ, નામદાર સુપ્રીમ કોર્ટના આદેશને અમે અવગણના નથી કરતા, પણ એનાથી થનારા ગેરફાયદાની ચર્ચા કરી રહ્યા છીએ અને એ અમારો સંવિધાનિક અધિકાર છે. અમારા હક અને અધિકાર માટે અમે ચર્ચા કરી શકીએ અને એના કારણે જ 21 ઓગસ્ટનું બંધનું એલાન આપવામાં આવ્યું છે. જોકે સરકાર પણ ભીષ્મ છે, એટલે સરકાર ઉપાય શોધી રહી છે. સરકારનો એક ઉપાય એવો છે કે અનુસૂચિત જાતિમાં અંદરો અંદર વિવાદ પેદા થાય, વિખવાદ પેદા થાય, કારણ કે ધીરે ધીરે આપણે જનજાગૃતિના કારણે સમગ્ર અનુસૂચિત જાતિ, જનજાતિ અને બક્ષીપંચના લોકો સક્રિય થઈ રહ્યા છીએ, સંગઠિત થઈ રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે અને કોલેજિયમનો વિરોધ કરી રહ્યા છે, લિટરલ એન્ટ્રીનો વિરોધ કરી રહ્યા છીએ. આવા સંજોગોમાં આ વિભાજન કરી, આ ભાગલા પાડી અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીની એકતાને નુકસાન કરવાનો પણ ઈરાદો ક્યાંક ને ક્યાંક આમાં સામેલ હોય તેવું લાગે છે. સાથીઓ, આ અનામત જે છે, આપણે વારંવાર Jai Bheem Gujaratના ડિજિટલ પ્લેટફોર્મમાં કહીએ છીએ કે આ અનામત જે છે એ ભાગીદારી છે, પ્રતિનિધિત્વ છે. અને અમે તો ખાનગીકરણમાં પણ અમારો આ મુદ્દો છે કે જે ખાનગીકરણ છે એમાં અનામત આપો.
કેમ આપતા નથી? કેમ સરકાર આ બાબતે કોઈ બોલતી નથી? કેમ 131 મેમ્બર ઓફ પાર્લામેન્ટ આ બાબતમાં કોઈ વિધેયક લાવતા નથી? શું વર્ગીકરણ કરવાથી અનુસૂચિત જાતિ જનજાતિના લોકોનો વિકાસ થઈ જશે? માંડ 1% લોકો, 2% લોકો ક્યાંક નોકરીમાં આવ્યા છે અને સારા કપડાં પહેરે એનો મતલબ એ નથી કે સમૃદ્ધ થઈ ગયા છે. એમનું સામાજિક સ્ટેટસ છે તો બદલાયું જ નથી. જોકે ભાનુપ્રતાપસિંહ જે સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે, એમણે એવી વાત રજૂ કરી છે કે આ અનુસૂચિત જાતિના લોકો, જનજાતિના લોકોને અંદરો અંદર લડાવવાનું એક ષડયંત્ર છે અને અનામતને આડકતરી રીતે ખતમ કરવાનો પણ એક પ્લાન છે. અને આમાં એમણે તો એવું કહ્યું છે કે આ સરકાર આ એટલા માટે આમાં ચૂપ બેઠી છે કે સમાજ અંદરો અંદર લડે, વિવાદ થાય. અત્યાર સુધીની જે અનુસૂચિત જાતિ જનજાતિની એકતા હતી એ એકતાની અંદર તિરાડ પડે. પરંતુ સાથીઓ, જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી અમે વારંવાર આપને અપીલ કરીએ છીએ કે તમે જે રીતે 21 ઓગસ્ટ 2024નું જે ભારત બંધના એલાનને સફળતાપૂર્વક એ પૂરું કર્યું છે, એમાં તમે ભલે બિહારની પોલીસે, પટનાની પોલીસે લાઠીચાર્જ કર્યો, બેરહમી કરી, તેમ છતાં તમે સંવિધાનના દાયરામાં રહી. કદાચ ઘણા પરિબળો એવા પણ હતા કે આમાં આ બંધના એલાનમાં કંઈક તોફાનો થાય, પણ તમે ખૂબ સંયમ જાળવ્યો છે. ખૂબ શિસ્તબદ્ધ રીતે એક ભીમ સૈનિક તરીકે તમે બધા લોકોએ જે કુનેહ વાપરી છે અને તમે ભારતના સંવિધાન ઉપર વિશ્વાસનો ભરોસો મૂક્યો છે અને શાંતિપ્રિય રીતે, કાયદાની રીતે, ન્યાયિક રીતે તમે જે બંધને સફળ બનાવ્યું છે એને અમે આવકારીએ છીએ. અને આ જ રીતે સંગઠન સંગઠિત થઈ આવા આવનાર દિવસોમાં પડકારોને આપણે સામનો કરવાનો છે. એના માટે ઘણી વખત તમારે લાંબી લડાઈ લડવી પડશે અને એમાં આપ સૌ જોડાજો, કારણ કે આ એવું લાગી રહ્યું છે કે આ માત્ર ક્રિમિલિયર, પેટા વર્ગીકરણ કે એક જ વખત અનામત આપવાનો અને પછી લાભ નહીં આપવાનો એ મૂળ ઉદ્દેશ નથી. એમના ઈરાદા કંઈક જુદા છે અને એની આપણે શિકાર ન બનીએ. આપણે પણ આનું અવલોકન કરીએ, પૃથ્થકરણ કરીએ, વિશ્લેષણ કરીએ અને એમાંથી આપણાને શું બેનિફિટ થઈ શકે, આપણે કેવી રીતે વધારે ને વધારે સંગઠિત અને જાગૃત થઈ શકીએ અને બેકલોગ જે છે, હવે નવું આંદોલન આપણે શરૂ કરવું છે તો એમાં તમે બેકલોગ લઈ શકો કે ભાઈ અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસીનો જે બેકલોગ છે એ ભરો, ખાનગીકરણની અંદર અનામત પ્રથા દાખલ કરો. આવા અનેક મુદ્દાઓ લઈ અને જે ઇન્દિરા સહાની વખતનો જે મંડલ કમિશનની અંદર જે 9 જજોની બેચે જે ચુકાદો આપ્યો છે એની અંદર જે ઓબીસી માટે જે ક્રિમિલિયરનો મુદ્દો છે એ પણ રદ કરો. આવા વિવિધ મુદ્દાઓ આવનાર દિવસોમાં આપણે સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટને જ કહેવું પડશે, અથવા તો આ બાબતે વિદ્વાન વકીલો જે સુપ્રીમ કોર્ટના છે, જે આ બાબતમાં ચર્ચા વિચારણાઓ કરી રહ્યા છે, એ કંઈક નામદાર સુપ્રીમ કોર્ટમાં જઈ અને આ બાબતે પૂર્ણ એક નવી કોઈ પિટિશન દાખલ કરી અને આ બધી માગણીઓ કરે અને કોઈ પણ આંકડાકીય માહિતી વગર આ જજમેન્ટને જે બનાવ્યું છે એને પૂર્ણ વિચારણા કરે. એ બાબતે ઘણા બધા સંગઠનો અત્યારે સક્રિય છે. તમે જે 21મી તારીખની ભારત બંધને જે સફળ બનાવવામાં મહેનત કરી એ માટે તમને સો સો સલામ છે. આવી જ રીતે ધૈર્ય, હિંમત, સાહસ અને નૈતિકતા, કાનૂન વ્યવસ્થા શાંતિપૂર્ણ રીતે સંવિધાનની મર્યાદામાં રહી અને તમે તમારી લડત ચાલુ રાખશો. આ જન આંદોલનનું નિર્માણ થવાનું છે આવનાર દિવસોમાં, એમાં આપ સૌ જોડાઓ એવી અને આપણા અધિકારો બચે.